તો બીજી તરફ ગીર સોમનાથના ઉનામાં નશાકારક તાડીનું વેચાણ કરતા ઇસમોને ત્યાં જનતા રેડ કરવામાં આવી. ઉનાના વેરાવળ રોડ પર આવેલી સોસાયટીમાં નશાકારક તાડીનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મળી હતી. ઉનામાં નશાકારક તાડીના વ્યસનને કારણે અનેક યુવાનોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આજે પણ ઉનામાં એક યુવકે નશાકારક તાડીના વ્યસનને કારણે જીવ ગુમાવ્યો, જેને લઈ આજરોજ ઉનાના જાગૃત નાગરિકો દ્વારા નશાકારક તાડીનું વેચાણ કરતા ઇસમોને ત્યાં જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં બે લોકોને નશાકારક તાડી ભરેલી પોટલીઓ સાથે લોકોએ ઝડપી પાડી પોલીસને સોંપ્યો હતો. તેમજ ઉના તાલુકામાં કાયમી ધોરણે નશાકારક તાડીનું વેચાણ બંધ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી હતી.
અત્યારના અમે લોકો બધા મિત્ર સાથે જનતા રેડ કરવા આવ્યા હતા. અહીંયા ખુલ્લેઆમ તાળી મળે છે ને ખુલ્લેઆમ લોકોને તાળી. અત્યારના લોકો આજે અમારે ઉનામાં એક મૃત્યુ થયું ચંદ્રકિરણ સોસાયટીમાં. આવી રીતના અમારે ચંદ્રકિરણમાં 4 લોકો એક્સપાયર થઈ ગયા આ છ છ મહિનાના ગાળાની અંદર. એટલે અત્યારના આવી જગ્યાએ કેટલી જગ્યાએ તાળી વેચાય છે. એટલે અમે લોકો સાથે મિત્ર મળી યુવા કોળી સંગઠન અલ્પેશભાઈ કાનજીભાઈ બાંભણિયા, એમની સારી ટીમ, મોહનભાઈ મૈયા, સારે બધા મિત્ર સર્કલ બધા સાથે અમે મળી ને બધીમાં જનતા રેડ પાડીએ છીએ.
તમને કઈ મળ્યું છે એમાં?
હા, અમે અત્યારના મુદ્દામાલ અત્યારના એક છોકરો હતો, એની સાથે 3 પેકેટ હતા તાળીના ભરેલા ને 2 પી ગયા હતા એ લોકો ને એક સાથે હતું ને પ્લસ એને ફોન પે પણ કરેલું હતું. જે તાળી માલિક છે જ્યાંથી લીધી એમના ઘરે અમે ઉભેલા છે અત્યારે. ને અત્યારના આજુબાજુના લોકોનો ઉપર એટલો જ ત્રાસ છે. લોકોની બેનું દીકરીઓ છોકરાઓ અત્યારના ખાલી પોલીસ લોકો અહીંયા જાણે કે અહીંયા બધા લોકો નીકળે છે તો એ લોકો અત્યારના છોકરાઓને ભણવા એની અંદર હાલીને એકલાને નથી મોકલતા.
આના માટે તમે પોલીસને જાણ કરેલી?
હા, આના માટે અમે અત્યારના પોલીસને LCB ના બ્રાન્ચને જાણ કરેલી છે અત્યારના.